મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 25/2/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો કે નહીં, તો ચાલો માહિતી મેળવીએ. જેની અંદર સૌપ્રથમ મિત્રો, 22 કેરેટ સોનું આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 5749 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 57,490માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 5,74,900 રૂપિયા. જેની અંદર મિત્રો, કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. તો આગળ વાત કરી લઈએ ચાંદીના બજાર ભાવ, જેની અંદર તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો? જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી મુખ્યત્વે 744માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ ચાંદી 7,440માં વેચાઈ રહ્યું છે, જ્યારે 1 કિલો ચાંદીના ભાવ છે 74,400 રૂપિયા. જેની અંદર પણ મિત્રો આજે ઘટાડો નોંધાયો છે. વાત કરી લઈએ તો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો કે નહીં, તો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે રહ્યા છે. તો જાણી લઈએ 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6272 રૂપિયા, 10 ગ્રામ સોનું 62,720માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,27,300 રૂપિયા. તો મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ તમે જાણવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને હા, વિડીયોને શેર કરી તમારા મિત્રોને મોકલી આપજો.